હાલો મારી બહેનો, પેરામણીમાં પહેરાવી શકો ને એવું સરસ મજાની લો રેન્જમાં સાડી આવી ગઈ છે. 250 રૂપિયા પ્રાઇસ રહેવાની છે. જોઈ લ્યો, એકદમ સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે, કૂણું માખણ જેવું. આમ જુઓ, મુઠ્ઠીમાં સમાઈ જાય ને એવું. આપણે ગઈ વખતેના વિડીયોમાં વીટીમાં પહેરીને બતાવ્યું હતું ને, આ વખતે આપણે માચીસમાં સમાઈ જાય ને એ રીતનું બતાવશું તમને. જોઈ લ્યો, એક પીસ ઓપન કરીને તમને બતાવી દઉં. જોઈ શકો છો, સરસ મજાની ઇંગ્લિશ કલર આવી છે. જોઈ લ્યો, આના બધાના કલર તમને હું બતાવું તે પહેલા એક ઓપન પીસ જોઈ લ્યો. સરસ મજાનું ડિઝાઇનર પીસ, વેઇટલેસ, 250 રૂપિયા જ પ્રાઇસ રહેવાની છે. અને એવું નથી કે બ્લાઉઝ ના આવે, આમાં સાથે બ્લાઉઝ પણ અટેચ આવે છે. હવે તમને જો આ માચીસનું ખાલી બોક્સ છે ને, એમાંથી પસાર કરીને બતાવું. એવું કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. જોઈ લ્યો છે, હાવ આસાનીથી માચીસના બોક્સમાંથી પસાર થઈ જાય ને એ રીતનું કલેક્શન છે. સાવ કૂણું માખણ જેવું, આપણે મુઠ્ઠીમાં સમાવવું હોય ને તો મુઠ્ઠીમાં પણ સમાઈ જાય. હવે આના કલર આપણે બતાવી દઈએ, જોઈ લ્યો. આનો ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો કે પેરામણીની સાડી, એટલે અમે તમને ફોટોસ મોકલી દેશું. 500 રૂપિયાની બે રહેવાની છે. જોઈ લ્યો, બધા ઇંગ્લિશ કલર આવી ગયા છે. આ બીજી ડિઝાઇન છે, એના પણ છ કલર તમને બતાવી દઉં. આનો સ્ક્રીનશોટ પાડી લેજો, એટલે તમને ખબર પડે કે કયું તમારે મગાવવું એ. આના ફોટો પણ તમને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. અમારા યુટ્યુબ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને, તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સૌની પહેલાં નોટિફિકેશન તમને મળી રહે. જોઈ લ્યો, આ ત્રીજી ડિઝાઇન છે. બધી ડિઝાઇન એકથી એક ચડે એવી આવી ગઈ છે. જોઈ લ્યો, આ પ્લેનમાં સરસ મજાની છે. 700થી 800 રૂપિયામાં જે પ્રિન્ટ આવે ને, એ આપણે 250 રૂપિયામાં આપી દેવાની છે. અત્યારે મહાસેલ ચાલી રહ્યો છે. એકદમ કૂણું સોફ્ટ ફેબ્રિક રહેવાનું છે. જોઈ શકો છો, બધી ડિઝાઇન એકથી એક હિટ આવી ગઈ છે. આ પણ જોઈ લ્યો, સરસ મજાની ડિઝાઇન છે. કઈ લેવી ને એ તમે કન્ફ્યુઝ થઈ જાઓ, એ પ્રકારની બધી ડિઝાઇન આવી ગઈ છે. એકથી એક ચડિયાતી પ્રિન્ટ આવી ગઈ છે. જોઈ લ્યો. ઇન્સ્ટાગ્રામમાં અમારું આઈડી છે Shivu fashion tankara અને શિવ સાડી ટંકારા. એ હજી સુધી જો ફોલો ન કર્યું હોય ને, તો પહેલાં એ ફોલો કરી લેજો. એમાં અમે તમારા માટે રોજ અવનવી ઓફર લઈને આવીએ છીએ. અમારો સરનામાની વાત કરીને તો ટંકારા મેઇન બજારમાં બાલકૃષ્ણ હવેલીની સામે આપણી શોપ આવેલી છે. જોઈ લ્યો, બધી ડિઝાઇન આવી ગઈ છે. વિડીયોમાં તો અમે તમને બધી ડિઝાઇન ન બતાવી શકીએ, પણ આમાં થોડી ઘણી તમને ડિઝાઇન બતાવવાની ટ્રાય કરી છે. વળી એક પીસ તમને ઓપન કરીને બતાવું, એટલે જેથી તમને યાદ રહે કે આ કેવું કલેક્શન છે. જોઈ શકો છો, બધી એકથી એક હિટ ડિઝાઇન જ રહેવાની છે. અને આપણે પાસે બધો ફ્રેશ માલ જ છે, એવું નહીં કે ડિફેક્ટિવ પીસ હોય. જોઈ શકો છો, આ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે અને ફરમો પણ પૂરો જ રહેવાનો છે સાડીનો, 5.25 મીટરની. જોઈ લ્યો, ફ્લાવર પ્રિન્ટ રહેવાની છે.
એકદમ કૂણું વેટલેસ ફેબ્રિક રહેવાનું છે. ઓર્ડર દેવા માટે વોટ્સઅપ કરો અને આના ફોટોસ મગાવો. અને અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે અમે તમારી માટે રોજ અવનવી ઓફર લઈને આવીએ છીએ. જોઈ લ્યો, આ પ્લેન ગાળાનો આનું એક પીસ તમને બતાવું, જોઈ શકો છો. આ રીતે સરસ મજાનું બોર્ડર રહેવાનું છે અને આ રીતે પ્લેન રહેવાનું છે. આના ફોટો જોતો હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી દો. અને આ પણ એક તમને હું ઓપન કરીને બતાવી દઉં, એટલે તમને બધા પ્રકારની અલગ અલગ ડિઝાઇન મેં તમને ઓપન કરીને બતાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. જોઈ લો, આમ પહેર્યું હોય ને તોય પણ આમ વટ પડી જાય. ખાલી પ્રાઇસની વાત કરું ને તો ₹250. તમારે કોઈને પેરામણીમાં દેવું હોય ને તોય પણ કંઈક આમ હેવી પીસ લાગે એ ટાઈપનું મટીરિયલ આવી ગયું છે. આ એમનું બ્લાઉઝ છે. તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.